હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે બધા જવાના છે સુરાપુરા દાદાના મંદિરે. તો કીધું થોડોક વ્લોગ બનાવી લઈ, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને આપણે વરસાદ થઈ ગયો છે ફૂલ, તો જરા કાકાને ને બધાને પૂછી કેવો વરસાદ છે, શું હાલે છે, શું કાંઈ જરાક વાતચીત કરીએ. જ્યાં અહીંયા આપણે પૃથ્વીભાઈ કામ કરે છે. શું કરો પૃથ્વીભાઈ?
આ ધૂળને નાખવું ખાડામાં.
તો અહીંયા સડાવાય નહીં ને મોતીભાઈ? હે ભાઈ, કેમ તમને નથી ખબર પડતી ભાઈ? કાંઈ કહેવા માંગો હો? બોલો. કે તો એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, કે તો લાઈક કરી નાખ. આમ આમ.
લાઈક કરી નાખજો.
આમ લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ તો અમે થઈ જવા. અહીંયા જો આપણે ખાટલાના પાયા બને છે. કેમ છે કાકા, સારું ને?
ઓહો, આનંદ આનંદ ભાઈ.
શું હાલે છે તે?
મોજ જો, મિસ્ત્રી કામ ચાલુ છે ભાઈ.
હા, વરસાદ પાણી થઈ ગયા?
વરસાદ પાણી જોઈએ, વાવણી થઈ ગઈ, સોયાબીન ઉગી ગયા.
હા.
બધું બહુ સારું.
સારું સારું લે.
લીલા લહેર છે ને આનંદ છે.
તો વાંધો નહીં.
અને હવે આ મિસ્ત્રી કામ ખોયલું છે આજથી.
હા.
કીધું હવે આ મિસ્ત્રી કામ નવરા છે તે કાંઈક થોડુંક કરી નાખી, કોઈ વર્તી આવે તો એનું કામે લઈ લે એમ.
હા, કોઈને ખાટલા પાયા બનાવવા હોય.
હા હા.
હવે આમ તો લોઢાના થઈ ગયા છે બધાય લાકડા.
અમુક અમુક ઘઈટા બુઈટા.
અમારે ખાટલા હાલે છે લાકડાના.
લાકડાના હાલે ગામડે એમ તો.
બાકી તો બધે લોઢાના થઈ ગયા છે.
હા.
લાકડાનું ક્યાંક જોવા જડે?
ના, લાકડાના કોઈ ઘઈટા બુઈટા. જૂની સિસ્ટમમાં હાલે છે હજી.
કેમ છે જીતુ કાકા? શું કે વરસાદ પાણી?
વરસાદ બહુ.
તો વાંધો નહીં. આયા મારા પપ્પા બેઠા છે જો.
આવો રીંગણા, બટેકા અને મરચાં, કોબી, ભીંડો અને વેચાય ટમેટા, બહુ સારું હાલે.
બધાને તો આપણે પૂછી લીધું, આપણે જરા કાકીને પૂછી લઈએ કેવાક વરસાદ પાણી થયા. કેમણા ગયા? શું હાલે કાકી?
આવો આવો ભાઈ, આવો.
શું ગયા વરસાદ પાણી?
બસ વરસાદ પાણી નામી જો, હવે બાપાને ચોખા જારવા જવા હે.
હા.
ત્યાં તૈયારી થાય છે ભાઈ.
હા, શું હાલે બીજું કઈ?
બસ શાંતિ. તમારે વરસાદ પાણી કેવા?
વરસાદ પાણી કાંઈ ના ઘટે.
એમ ને?
હા.
તો સારું. નદી વહી ગઈ?
હો, નદી બે કાંઠે જાય છે.
હા.
હો. અને મિત્રો, તમને જણાવી દઉં, અમારા કાકી દીકરાનો વિડીયો બહુ વાયરલ થઈ ગયો, 1 લાખ માથે વયો ગયો છે. જો તમે ન જોયો હોય તો આપણે શોર્ટ લિસ્ટમાં છે અને જોઈ લેજો, 1 લાખ માથે વી ગયું છે. એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને અમે તમને હસાવતા રહેશું. હા કાકી?
હો, દુનિયામાં એકવાર આવ્યા હે તો જીવી લેવું હે, પછી ક્યાં વાત છે?
હા હા.
કેમ છે અનિલ?
ઓ મજામાં ભાઈ.
ઓ વાંધો.
સારો મસાલો ખાવા.
મસાલો ભાઈ અમે તો ખાતા નથી, આમાં કોઈ ખાતા છે વળી.
હે?
તો
પેલો મસાલો જોરદાર બની ગયો છો.
હા, ઘટે નહીં કઈ. ઘટે તો
જિંદગી જ ઘટે, બીજું કાંઈ ના ઘટે.
ફાઇનલી મિત્રો બધા બેસી ગયા છે અને હવે આપણે નીકળી. તમે જોઈ શકો પાછળ બધા ખડકાઈ ગયા છે. સારું
હા કે ઓલાનો લઈ લેજે કદાચ.
આ આપણે જો પાંચાભાઈ, પાંચાભાઈ ગોવાર.
પાંચાભાઈ ગોવાર,
કેમ છે પાંચાભાઈ? કેમ જવાબ નથી દેતા?
ઓલા ગોવાનો લઈ લેજે.
આ જો અહીંયા ક્રિકેટર આવી ગયા છે બધાય.
ગોવાભાઈ
કેમ છે ગોવિંદભાઈ? સબસ્ક્રાઈબર બધા ભટકા જો. હાલ બધા શરમાય છે બહુ નવા હવા લે. હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે, મળીએ આપણે સીધા મંદિરે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે અને હવે જઈએ આપણે મંદિરે.
ઓહો,
હે ને
હા,
કેમ છે?
અરે બહુ બહુ સારી ગાડી હાકે, ડ્રાઈવર બહુ સારો છે. ક્યાંય ટાયરું એકેય અડતા નથી, હવામાં હાલે ગાડી અમારી.
એ કઈ નતા હારું.
ના રે ના. મેં વાં બેઠા બેઠા જોયું તું, બહુ ડ્રાઇવિંગ બહુ સારું કરે.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છે આપણે. ફાઇનલી મિત્રો આપણે પાછા વળી ગયા છે. સુરાપુરા દાદાના દર્શન કરી શ્રીફળ વધારીને પાછા વળી ગયા છે. હવે જઈશું ઘર તરફ, તો આપણે મળીએ ઘરે જઈને સીધા. ફાઇનલી મિત્રો આપણે પાછા ઘરે આવી ગયા છે. તો વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે કાલના નવા વ્લોગમાં.
તો મિત્રો, આપણે બ્લોગમાં મમ્મી નહોતા આવ્યા, મમ્મી છે, મમ્મી બ્લોગમાં નહોતા આવ્યા, મમ્મી નહોતા આવ્યા બ્લોગમાં, મમ્મી રીસાણા છે. આપણે એને પૂછી લઈએ અને બ્લોગમાં લઈ લઈએ. કેમ છો મમ્મી, શું ચાલે છે, મજામાં છો કે કેમ છે? બોલો તો ખરી, કેમ તમે બોલતા નથી? ચાલુ છે, બોલો, કેમ બોલતા નથી?
શાક શેનું કરવું?
બોલો, કોઈ બોલવાના પૈસા નથી. શાક શેનું કરવું?
દૂધીનું.
તો બોલ તો ખરી, આમાં ચાલુ રાખ્યું. ભાઈ મમ્મી રીસાણા છે, ઓમ કહે કે મને ભાઈ બ્લોગમાં લેતા નથી અને બ્લોગમાં લઈ તો શરમાઈ જાય છે. તમે જ કહો હવે શું કરવું?